સાવજ ગરજે, સાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેહરી ગરજે, ગેરવત કુળનો ગોરી ગરજે, કડપાતળીયો જોધો ગરજે, મોપાડી માતેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે. ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે? બાવળના જાળામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ગુગમનો ગાથમણો ગરજે, ઓરોને ગાઘેરો ગરજે. થરથર કાપે, વાડામાં વાછલડા કાપે, કુબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદલડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતા ગોના જળ પણ કાપે, થરથર કાપે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે. ટમટમતી બે જોત ઝબૂકે, હામે ઊભું મોત ઝબૂકે. જડબા ફાડે ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે. બહાદુર ઉઠે, બળકનદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડગ ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, દૂધ મલા ગોવાળો ઉઠે. ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડીયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, પાડ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા. ઊભો રહેજે,
ઊભો રહેજે, ત્રાડ પડી કે ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર દૂતા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે, કાગોસારા ઊભો રહેજે.
ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો.